અભય થઈને નિષ્પક્ષતાથી નિરપેક્ષ રીતે વાસ્તવિકતાનો અરીસો રૂપી સચોટ માહિતી લાવતો સત્યની સાથે Abhaytimes.
સુરતમાં નવરાત્રીની શરૂઆતના પહેલા નોરતે જ વિવાદ સર્જાયો હતો. સુવર્ણ નવરાત્રીમાં બજરંગ દળે અન્ય ધર્મના લોકોને પકડતા આયોજકોએ માફી માંગી હતી. નવરાત્રીના પહેલા નોરતે જ વિવાદ સર્જાયો હતો. બજરંગ દળ અને વિહિપ દ્વારા નવરાત્રી મહોત્સવમાં અન્ય ધર્મના લોકોને ન આવવા ચીમકી આપી હોવા છતાં પણ સુવર્ણ નવરાત્રીમાં અન્ય ધર્મના લોકો આવતા માફી માંગવી પડી હતી. બજરંગ દળે સુવર્ણ નવરાત્રીમાં અન્ય ધર્મના લોકોને પકડતા હોબાળો થયો હતો, તો પોલીસે મામલો થાળે પાડી સુવર્ણ નવરાત્રીના આયોજકે બજરંગ દળ અને પૂરા Hindu સમાજની માફી માંગીને પોલીસને સાક્ષી રાખીને આવતા વર્ષે અન્ય ધર્મના લોકોને ના રાખે તેવી બાહેંધરી આપી હતી.
એટલે તમે સામે ચાલીને Hindu સમાજના સંગઠનોને તમે ઘર્ષણમાં તમે એના કરતા પણ મોટા સમજો છો તમને પોતાને, આવી વાત થઈ.
ભાઈ, બીજી કોઈ કોમેન્ટ નહીં.
એટલે તમે મહેરબાની કરીને Hindu સમાજની માફી માંગો કે ભાઈ આ વખતે અમે જે કંઈ ભૂલ કરી છે નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ અમે નહીં કરીએ. તમે મજબૂર નહીં કરો સંગઠનોને કે ભાઈ અહીંયા ખોટી નવરાત્રી ડિસ્ટર્બ થાય ને આપણા જ સમાજના લોકો જે ગરબે રમે છે એ લોકો ડિસ્ટર્બ ના થાય. અમને શોખ નથી કે અહીંયા આવીને અમે લોકો આ બધું ડિસ્ટર્બ કરીએ. તમે મજબૂર કરો છો સંગઠનો.
અમારે ત્યાં બે વર્ષ ત્રણ વર્ષથી છેલ્લા તમે આવ્યા પછી કોઈ પણ બાઉન્સર મુસ્લિમ છે નહીં અને મુસ્લિમ ગરબા ખેલ્યા અને અમે એન્ટ્રી કરાવતા હતી. ફક્ત અમારે અમુક તાલ ઢોલવાળા મુસ્લિમ છે. અમે આવતા વર્ષથી ધ્યાન રાખશું કે કોઈ પણ Hindu ભાઈઓની લાગણી ન દુભાય. આ વર્ષે અમે એનો કોન્ટ્રાક્ટ અત્યારથી રિન્યુઅલ કેન્સલ કરી દીધું છે. નેક્સ્ટ યરથી કોઈ પણ મુસ્લિમ તબલાવાળો કે સિંગર કોઈ પણ વ્યક્તિ મુસ્લિમ આવશે નહીં, એની અમે બાંહેધરી આપીએ.
આને કહો ભાઈ, વી વન ને નામથી કે કે વી વન નવરાત્રી, વી વન સુવર્ણ નવરાત્રી આજના પછી કોઈ બી વિધર્મીને કોન્ટ્રાક્ટ આપશે નહીં એમ બોલ.
ઇવન સુવર્ણ નવરાત્રીમાં આજ પછી કોઈ બી વિધર્મીને કોન્ટ્રાક્ટ આપશે નહીં.
તમે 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 પણ સમાજનું જ અંગ છો,
ચાલો ભાઈ, ચાલો.
સો ટકા સમાજનો અંગ છે ને.
બરાબર છે? તમે પણ સમાજનું અંગ છો. સમાજની અંદર આજે જે પ્રકારે જે કંઈ થઈ રહ્યું છે, વિધર્મીઓ દ્વારા લવ જિહાદની ઘટનાઓ બની રહી છે, તો તમે પણ એક સમાજના અંગ તરીકે તમારે સહયોગ આપવો જોઈએ. માત્ર વિશ્વ Hindu પરિષદ બજરંગ દળનો એકનું જ આ કામ નથી. Hindu સમાજના એક અંગ તરીકે તમારે પણ એમાં સહયોગ આપવો જોઈએ. સુરતના બાકીના નવરાત્રીના જે આયોજકો છે, સ્વૈચ્છિક રીતે એ લોકોએ પણ જે કંઈ કોન્ટ્રાક્ટ કરેલા હતા એ લોકોને છેલ્લી ઘડીએ રદ કર્યા છે એ લોકોને.
તમને ત્રણ વર્ષથી કહીએ છીએ, પણ તમે આ વર્ષે જાહેરમાં પોલીસ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ સમક્ષ ગયા વખતે પણ તમે કીધું હતું, આ વખતે પણ કહી રહ્યા છો, Hindu સમાજની તમે માફી માંગીને આવતા વર્ષે આ પ્રકારની કોઈ પણ તમારું જે આયોજન થાય ખૂબ સારી રીતે થાય, અમે સહયોગી છીએ તમારા, પણ નેક્સ્ટ ટાઈમ આવી ભૂલ ના થાય એવી તમે જાહેરમાં બાંહેધરી આપો છો એટલે અમે.